જય મુરલીધર દોસ્તો, આજે ખાસ આ વિડીયો પૂરો જોજો
તમને પૂર્વ જન્મમાં તમે શું હતા ને શું તમને યાદ આવે?
હું પૂર્વ જન્મમાં પાડો હતો
ને આજે કોમેન્ટ ન કરો તો કાંઈ નહીં,
હા.
અને અમારા ગામ અહીંયા દરબાર રહેતા હતા, એના ઘરે માલઢોર રાખતા હતા, તો હું પાડો હતો.
લાઈક ન કરો તો કાંઈ નહીં, પણ આ વિડીયો એટલો શેર કરજો, એટલો શેર કરજો કે આ ભાઈનો purv janm યાદ એને આવ્યો છે.
અત્યારે એના ગામમાં મેં જન્મ,
આ પહેલાં જન્મમાં, પહેલાં અવતારમાં હું હતા ને આ અવતારમાં માણસ થયા છે. પહેલાં અવતારમાં એ રાજકોટ ગામનું, રાજકોટ શહેરનું બલેડી ગામ છે. બલેડી ગામના વતની છે ભાઈ, ને એના purv janm યાદ આવ્યો છે. તારે કમસે કમ 50-55 વર્ષ થયા છે. 50-55 વર્ષે એને યાદ આવ્યો છે. તો આખો હું વિડીયો આખડી એન્ડમાં બતાડું છું, પણ વિડીયો પૂરો જોજો ને આખો વિડીયો ખાસ કરીને પૂરો જોજો ને અને વિડીયો શેર કરજો પ્લીઝ, કારણ કે આવો વિડીયો તમે આજ સુધીમાં ક્યારેય નહીં જોયો હોય. ખાસ હું ગેરંટી લઈ લઉં ને 100% ગેરંટી હોય તો જ તમારે કોમેન્ટ કરવાની છે કે નહીં ભાઈ 100% કે આવો વિડીયો આજ સુધી જિંદગીમાં ક્યારેય ન જોયો. તો ખાસ કરીને પૂરો વિડીયો જોજો. જય મુરલીધર.
નમસ્કાર મિત્રો, રાજકોટ જિલ્લાના એક નાના અમથા ગામડામાંથી આ ભાઈને પૂર્વ જન્મનું સપનું આવે છે, ગામ કુનણી. આપણે એને પૂછવી બધું, તમને પૂર્વ જન્મમાં તમે શું હતા ને શું તમને યાદ આવે છે?
હું પૂર્વ જન્મમાં પાડો હતો અને અમારા ગામ અહીંયા દરબાર રહેતા હતા, એના ઘરે માલઢોર રાખતા હતા, તો હું પાડો હતો.
હા હા. હમ હમ.
અત્યારે એના ગામમાં મેં જન્મ લીધો છે. અત્યારે મારી પાસે એ ભેંસુના નોર છે, એક ભેંસને 5 આછળ છે.
હા.
એ ન જોઈએ હોય તો તમે દેખાડી દઉં.
ઓલી બાંધી ઈ જ તે બતાવો, કેમેરો એ બાજુ કરો.
હા, એ જો એ મારા માલઢોર છે.
હા, બીજું કઈ એમ યાદ આવે તમે કઈ રીતના મર્યા હતા કે કઈ?
હા, અહીંયા હું સુખમાં જ હતો, પછી મને વેચી દીધો, પછી હું દુઃખી થઈ તો હું મર્યો, તો પછી પાછો આ જન્મ મેં લીધો.
હા હા, બરોબર છે.
દોસ્તો, કેવો કેવો વિડીયો લાગ્યો છે? ખાસ કરીને જો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય પાડા પીર લખી નાખજો. જય મુરલીધર.